Surat શહેરમાં બીઆરટીએસ બસમાં પેસેન્જર્સની ભીડનો લાભ લઈ ધક્કામુક્કી કરીને Mobile ચોરી કરતા રિઝવાન ઉર્ફે લાલા પઠાણને ત્રણ Mobile ફોન સાથે ઝડપી પાડી. ઉધના તથા ખટોદરા પોલીસ સ્ટેશનના Mobile ચોરીના બે ગુના ડિટેક્ટ કરતી dindoli પોલીસ સર્વેલન્સની ટીમ. suratpolice કમિશનરના આદેશ મુજબ વણશોધાયેલા ગુનાઓને ડિટેક્ટ કરવા સૂચના આપેલ હતી, જે સૂચનાને અનુસંધાને Dindoli police inspector S M Pathan તથા પીએસઆઈ હરપાલસિંહ મસારી અને પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે bhestan આવાસમાં રહેતો રિઝવાન ઉર્ફે લાલા બીઆરટીએસ બસમાંથી પેસેન્જર્સના Mobile ફોન ચોરી કરીને વેચવા માટે bhestan આવાસ પાણીની ટાંકી પાસે ઊભો છે. જે બાતમીવાળી જગ્યાએ ખરાઈ કરીને આરોપી રિઝવાન ખાન ઉર્ફે લાલા ઇકબાલ ખાન પઠાણ, બિલ્ડિંગ નંબર એ નેવું નવ, bhestan આવાસ, dindoli, સુરતને ઝડપી પાડી. તેની અંગઝડતી કરતા તેની પાસેથી અલગ અલગ કંપનીના ત્રણ Mobile ફોન રૂપિયા વીસ હજારની કિંમતવાળા મળી આવેલ. જે Mobile બાબતે કડકથી પૂછપરછ કરતા આ ત્રણેય Mobile તેને બે દિવસ પહેલા ઉધના તથા ખટોદરા વિસ્તારમાં બીઆરટીએસ બસમાં પેસેન્જર્સની ભીડનો લાભ લઈ ધક્કામુક્કી કરી નજર ચૂકવી ને ચોરી કરી લીધેલ હતા. જેથી ઉધના પોલીસ સ્ટેશનમાં ખાતરી કરતા ખટોદરા પોલીસ સ્ટેશનમાં પણ ખાતરી કરતા ગુનો રજીસ્ટર હતો. જે મુજબ હવે કાયદેસરની કાર્યવાહી કરી આરોપી તથા મુદ્દામાલ ઉધના તથા ખટોદરા પોલીસ સ્ટેશને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.